નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હજી શૈક્ષણિક વર્ષ આ પૂરું નથી થયું ત્યાં આવતું વર્ષ એટલે કે બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષમાં શિક્ષણના કુલ બસો ને ચાલીસ દિવસ રહેશે અને આવતા વર્ષે એટલે કે બે હજાર વર્ષની બોર્ડની પરીક્ષા, બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા છવ્વીસમી ફેબ્રુઆરીથી લેવાશે. જે રીતે આ રીતે સત્યાવીસ ફેબ્રુઆરી લેવાની, આવતા વર્ષે છવ્વીસ ફેબ્રુઆરીથી લેવાશે ધોરણ દસ અને બારની પરીક્ષા. તમારી આ બે હજાર પચીસની બોર્ડની પરિણામ પણ છે એ હમણાં છે એ રજૂ થવાનું છે. એ પહેલાં આવતા વર્ષની આખી આયોજન છે એ ગુજરાત માધ્યમિક અને શિક્ષણ બોર્ડ દ્વારા છે મૂકવામાં આવેલું છે. આ વર્ષે સોળ જૂનથી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો પણ પ્રારંભ છે થવાનો છે. આપણે વિસ્તારથી વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. સરકારે એક પરિપત્ર મૂકીને આખું કેલેન્ડર છે એ બહાર પાડેલું છે. એ પરિપત્ર મુજબ તારીખ છવ્વીસ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો છે એ પ્રારંભ થશે. આ વર્ષે ચાલુ વર્ષે નવું સત્ર તારીખ નવ જૂન બે હજાર છવ્વીસથી શરૂ થયા બાદ તારીખ સોળ જૂન છવ્વીસ જૂન સુધી ધોરણ દસ અને ધોરણ બારની પૂરક પરીક્ષા લેવામાં આવશે. પ્રથમ સત્ર નવ જૂનથી પંદર ઓક્ટોબર દરમિયાન રહેશે બે હજાર છવ્વીસનું, જેમાં ધોરણ નવથી બારની તમામ પ્રવાહની પ્રથમ પરીક્ષા તારીખ અગિયાર સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર દરમિયાન પણ લેવામાં આવશે. એટલે કે બે પ્રથમ પરીક્ષાનું ટાઈમ ટેબલ પણ તારીખ પણ છે એ ફિક્સ કરી દીધેલી છે. બે હજાર પચીસ છવ્વીસના જાહેર કરાયેલા શૈક્ષણિક કેલેન્ડર મુજબ પ્રથમ સત્રમાં કુલ એકસો ને પાંચ દિવસ રહેશે. દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર એટલે કે એકવીસ દિવસનું રહેશે, જેમાં જુલાઈ માસમાં સૌથી વધુ સત્યાવીસ દિવસનું કાર્યના રહેશે. બીજા સત્રની વાત કરીએ તો છ નવેમ્બરથી શરૂ થશે અને તેમાં એકસો ને ચુમ્માલીસ કાર્યના દિવસો હોય છે, કારણ કે છવ્વીસ ફેબ્રુઆરી પરીક્ષા ચાલુ થવાની છે એટલે ખૂબ ટૂંકો સમયગાળો ગણી શકાય. ઉનાળુ વેકેશનની વાત કરીએ તો ચાર મે બે હજાર છવ્વીસથી સાત જૂન બે હજાર છવ્વીસ એટલે કે પાંત્રીસ દિવસનું રહેશે. બીજા સત્રમાં સોળ જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી દરમિયાન ધોરણ નવ અને બારના તમામ પ્રવાહની પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે.
આ ઉપરાંત પ્રખરતા શોધ કસોટી પણ અઠ્યાવીસ જાન્યુઆરીથી લેવામાં આવશે. બોર્ડના વિષયોની શાળા કક્ષાની સૈદ્ધાંતિક પરીક્ષા ત્રીસ જાન્યુઆરીથી ત્રણ જાન્યુઆરી ત્રણ ફેબ્રુઆરી દરમિયાન બે હજાર છવ્વીસ દરમિયાન છે લેવામાં આવશે. આ ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓની વાત કરીએ તો એના માટે પ્રેક્ટિકલ પરીક્ષા પણ તારીખ પાંચ ફેબ્રુઆરીથી તેર ફેબ્રુઆરી દરમિયાન છે લેવામાં આવવાની છે, આવું આયોજન છે. ધોરણ દસ અને બારના જે બોર્ડની મુખ્ય લેખિત પરીક્ષા છે એ આ વર્ષે સત્યાવીસ ફેબ્રુઆરી હતી, પરંતુ આગામી વર્ષે એક દિવસ પહેલાં એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીથી લેવાશે અને સોળ માર્ચ સુધી ચાલશે. જ્યારે નવ અને અગિયારની શાળાકીય વાર્ષિક પરીક્ષા નવ એપ્રિલ બે હજાર છવ્વીસથી વીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી ચાલશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની આખી આગામી વર્ષનું આયોજન છે આપણી સમક્ષ મૂકવામાં આવેલું છે. આગામી વર્ષ એટલે કે આઠ જૂનથી જે સત્રનો પ્રારંભ થશે ત્યારે ધોરણ નવ અને અગિયારની જે દ્વિતીય પરીક્ષા માટે છે એ જૂનથી ડિસેમ્બર માસનો સુધીનો અભ્યાસક્રમ રહેશે, જેમાં જૂનથી ઓગસ્ટ સુધીના અભ્યાસક્રમનો ત્રીસ ટકા અને સપ્ટેમ્બરથી ડિસેમ્બરનો સિત્તેર ટકા આ રીતે અભ્યાસક્રમ પણ રહેશે. તો આ રીતે બે હજાર છવ્વીસ સત્યાવીસનું શૈક્ષણિક વર્ષ આઠ જૂનથી છે એ પ્રારંભ થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે હજી તો આપણે બોર્ડનું પરિણામ પણ નથી આવ્યું, તો પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસનું આખું કેલેન્ડર છે એ મૂકેલું છે. તમારે બોર્ડનું પરિણામ પણ હવે ટૂંક સમયમાં છે એ નક્કી થશે. સૌથી પહેલાં સાયન્સ વિભાગનું આવશે, ત્યારબાદ આર્ટ્સ કોમર્સ એટલે કે જે દસ બારનું છે પરિણામ આવવાનું છે. તો આ એક માહિતી છે તમે પ્રાપ્ત કરી લેજો, કારણ કે આવતા વર્ષે તમે જો બોર્ડના વિદ્યાર્થી હો તો તમારા માટે ખૂબ મહત્ત્વનું આખું આ આયોજન છે રહેશે.